ભાવનગરના તળાજા તાલુકાના માખણિયા ગામ નજીક એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં જયજનની વિદ્યા સ્કૂલના બસ ડ્રાઈવરે બેફામ રીતે બસ ચલાવીને એક એક્ટિવાને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં માતા અને પુત્રી ઘાયલ થયા છે અને ઘટનાના લાઈવ CCTV ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. માખણિયા ગામના રહેવાસી બિનલબેન અશ્વિનભાઈ સુતરિયા, ઓમ વર્ષ 31એ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે કે તેઓ માખણિયાથી તળાજા આવી રહ્યા હતા ત્યારે જય જનની સ્કૂલ બસના ડ્રાઈવરે પોતાની બસ પૂર ઝડપે અને બેફિકરાઈથી ચલાવીને તેમના એક્ટિવા સાથે અથડાવી હતી. ટક્કરના કારણે બિનલબેન અને તેમની દીકરી પડી ગયા હતા અને બિનલબેનના જમણા પગે ઈજા થઈ હતી. અકસ્માત સર્જીને બસ ડ્રાઈવર નાસી ગયો હતો.